નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે બોડેલીથી. બોડેલી દારૂ ભરેલી એટલે કે દારૂ ભરેલી કાર ક્રેટા કાર જીજે પચીસ બોડેલી રેલવે ફાટક પાસે નીચે ખાડામાં પડી છે. જ્યાં તમે અહીં જોઈ શકો છો, સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. ગઈકાલે લગભગ બાર વાગ્યાનો આજુબાજુ જે પોલીસના ડરથી એટલે કે દારૂ ભરેલી એટલે કે ઇંગ્લિશ દારૂ ભરેલી આ કાર તમે જોઈ શકો છો, જીજે પચીસ આ કાર છે, આ ક્રેટા ગાડી છે, જ્યાં પોલીસના ડરથી ભાગવા ગયા હતા ત્યારે અચાનક ડ્રાઈવરે કાબુ ગુમાવતા જે ખાડો છે બોડેલી હાઈવે પર, એટલે કે બોડેલી અને છોટાઉદેપુર જે હાઈવે પસાર થાય છે ત્યાં આગળ જે રેલવે ફાટક પાસે જે નીચે ડાયરેક્ટ ખાડામાં પડી છે, તમે જોઈ શકો છો, સૌથી મોટી દુર્ઘટના સર્જાઈ છે. જ્યાં મિત્રો, આ ઘટના વિશે તમારે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં જણાવજો. એવું કહેવામાં આવે છે કે પોલીસે તપાસ કરતા અંદર જે કાર છે એની અંદર ઇંગ્લિશ દારૂ એટલે કે ફૂલ ભરેલી દારૂ ગાડી હોવાના સમાચાર મળી રહ્યા છે. ફૂલ દારૂ ભરેલી કાર જે છે એ મોટી દુર્ઘટના સર્જાઈ છે અને દુર્ઘટનાની અંદર જે ડ્રાઈવર હતા એ ફરાર થઈ ગયા હોવાના સમાચાર પણ આપણને મળી રહ્યા છે. જી હા મિત્રો, પ્રાપ્ત મુજબ આપણે માહિતી મેળવેલી છે, આ ઈકે ચેનલ માહિતી મેળવેલી છે કે ભાઈ જે ડ્રાઈવર હતા એ ભાગી ગયા હોવાના સમાચાર મળી રહ્યા છે. કેમ કે જે કાર હતી એ ફક્ત ખાડામાં પડી છે કે કોઈ પણ પ્રકારનું નુકસાન પણ નથી થયું. અંદર જે દારૂ ફૂલ દારૂ ભરેલા જે પેટીઓ ને પેટીઓ ઇંગ્લિશ દારૂ ભરેલી હોવાના સમાચાર આપણને મળી રહ્યા છે. જેમ કે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો બોડેલીમાં જે ગઈકાલે આ ઘટના બની છે, જે ક્રેટા જીજે પચીસ ગાડી છે જ્યાં ફૂલ દારૂ ભરેલી છે, જ્યારે પોલીસના ડરથી ભાગવા ગયા હતા ત્યારે અચાનક સ્ટેરિંગ એટલે કે ડ્રાઈવરે કાબુ ગુમાવતા જે આવી ઘટના બની છે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો. અત્યારે તો જે ક્રેટા અને દારૂ જે બોડેલી પોલીસે જપ્ત કરી લેવામાં આવ્યું છે, પરંતુ આ ઘટના વિશે તમારે શું કહેવું છે એ અવશ્ય comment બોક્સમાં જણાવજો. આ જાણકારી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, આપણે એ ઇન્સ્ટાગ્રામ આઈડી પણ આપણે ચાલુ કરી છે અને જે નીચે ડિસ્ક્રિપ્શનમાં જજો અને ફોલો જરૂર કરજો, કેમ કે આપણે ઇન્સ્ટાગ્રામ પણ ચાલુ કરી દીધું છે. એટલે તમામને હું રિક્વેસ્ટ કરું છું, ઇન્સ્ટાગ્રામ આઈડી મારી જરૂરથી ફોલો કરજો. જે.